હારું Uttarayan આવે છે, Uttarayan ઉપર પૂન કરવું પડે એવો વિચાર આવે છે મગજમાં. વર ચાલતો લાડવા બનાવીએ જ છે, ખબર પડી, પણ ઉનગાડે કોઈક પૂન જેવું ગોઠવવું છે. પણ એના માટે છે ને પેલા તો મારે જગ્ગાભાઈના ઘેર જવું પડે અને એનું મળવું પડે, એ કી પછી આ વાત આગળ હેડ, એટલે જગ્ગાભાઈના ઘેર જવા દે એમ.
હારું હેતર બાગ ગોટી મારી યાદ હેડ, કારણ કે પોણીનો ટાઈમ થયો છે ને, તે પોણી સારું કરી દે, તમાકુ ના હોય તો. હારું પણ મુખી છે મા બાગ વળ્યા છે મારા ઘર બાગુ, કઈ ખબર પડતી નહીં. આ વાત દે હું કીધું જોવા દે. આવો આવો મુખી આવો આવો.
ઓહો Jaggaa bhai, તમારા ઘેરે જ આવ્યો યાર. શું કરો છો કયો?
હા કોઈ નહીં, હું કઈ બે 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 એટલે પોણી હાલવા દે મુખી. લે મુખી પોણી પીઓ પેલા. સમ મુખી આ બાગ આવવાનું થયું?
શું કરો છો કયો? કોમ ધંધો હું હેડે છે તારે?
કોઈ ના હે તમને કહેતો ને પોણી સાવ કહું તમાકુમાં.
એવું છે એમ?
આવો.
હું કીધું એક વિચાર આવ્યો તો, પણ કીધું પેલા જગ્ગાભાઈ ઘેર જવું, ઈયોનું મળું અને ઈયોનું પૂછી જોઉં ઈયોનું શું કેવું થાય છે, એટલે તમારા પોહણ આવ્યો છું.
હા બોલો બોલો બોલો, હું વિચાર આવ્યો?
વિચારમાં એવું છે કે આપણે Uttarayan આવે છે, બધાને ખબર જ છે, અને વિચાર એવો છે કે Uttarayan ઉપર કોઈક પુણ્ય કરીએ આપણે, અને પૂન કરવા માટે કૂતરાના લાડવા વાડવા બનાવીએ, ખવડાવીએ, એટલે આપણને પૂન મળે થોડું.
હા બરોબર, સાચી વાત,
એટલા માટે કહું છું કે પૂન જેવું કોઈક કરીએ. તમારો શું વિચાર છે કયો આગળ?
સાચી વાત છે મુખી. હજુ ખબર છે પૈસા ભેગો કરીને તું આપણે લઈ જવાના નહીં ખબર, એના અંગે થોડો કર્મ કરીએ ને તો સારું.
હા
કે આપણે એક કોમ કરીએ, આપણે છે ને રંગાભાઈના ઘેર જઈએ બરોબર, અને એ બધા ભેગા કરીને પછી આપણે કરીએ જે સેટિંગ કરવું હોય.
હા હા, એટલે ભેગા કરીને અને મીટિંગ બીટિંગ જેવું કોઈક ગોઠવીએ, પછી વાતચીત કરીએ.
હા તે હેડ એમ કરીએ, હેડ પેલા રંગાભાઈના અને મંગાભાઈ મળતા આવીએ બરોબર.
હા હેડો તાન. હા હા હેડો.
લેડ.
હા
હું ગાયન ચાર બાર નાખી દેવા દે. હું આ જગ્ગોભાઈ મુખીભાઈ માં ઘર બોક કેમ વળ્યા સારો સારો ડખો તો લાગતો નહીં. તો આમ પૂછી તો જોવા દે. આવો Jaggaa bhai, આવો મુખી, કેમ માર ઘર બોક વળ્યા?
હા શું છે?
શું કરો છો?
કોઈ નહીં, આ ગાયન સાર નાખતો તો.
એ તો ગાયન તો સાર નાખવાની જ છે, પણ પાછો એક વિચાર આવ્યો તો એટલે અમે જગ્ગોભાઈ બે ભેગા થઈને પાછા તમારે પોહણ આવ્યા તો મળવા.
હા હું વિચાર બોલો ખરા.
વિચારમાં એવો વિચાર આવ્યો છે કે આ વખત Uttarayan આવે છે ને Uttarayan ઉપર કોઈક પૂન કરવું છે.
સારું પ્રોગ્રામ તો સારો બનાવે છે. આ વખત તો પેલી વખત તો સગવડ નથી, પણ આ વખત હેડો પૈસે બાબત બધું સાથે આપણે પેલા ફાળું મુજ આપી દઉં.
હા
હા તે ફાળો આલો ને વાંધો નહીં બરોબર, પણ સાથ ને સહકાર ને ટેકો બેકો બધું કરવું પડે પાછો.
હા હા બધું જ કર્યું, પણ પેલા પેલા મંગુભાઈ આમ હેતર બુક જતા ત્યાં પૂછી કરીએ, બધા ભેગા થઈને કહીએ.
એવું છે એ બાગ્યા છે,
એ હેતર બુક મોટર બુક ચાલુ કરવા ગયા છે.
એવું છે. હા હેડો પેલા મંગાભાઈ બધા ભેગા થઈને કરે તો એટલું સારું, માં ભગવાને રાજી રહી
એટલે હેડો તાની મળતા આપણે.
હારું લે હેડો તાન.
યાર. શું કર્યું? એટલે
મારું હારું ડોરો પાવાનો છે, ટોકો ભરવાનો છે, પાઇપ બાઈપ લગાઈ જાય મને. મારું હારું ચાલુ કરી પડે.
અરે મંગાભાઈ, હું ઘસ ગોદા કરો છો શિયાળીમાં?
અરે આ ઢોરો પાવ છું, ટોકો ભરવો છે પણ મોટર ચાલુ થતી નહીં.
અરે યાર કારીગર બોલાવી દે હારો.
આમાં કારીગરને ગમો હું જવું ઉપર હે.
પણ અમે તો એક વિચાર લઈને તમારે પહોંચ આવ્યા છીએ યાર. આ તઈને ભાઈઓ વિચારમાં એવું છે ને કે આ વખત વિચાર એવો આવે છે કોઈક પુણ્ય જેવું કરીએ આપણે.
હું વિચાર લઈને આવ્યો છો બોલો. હા હમ
Uttarayan આવે છે, કોઈક પુણ્ય કરીએ, ખબર પડી?
હા હા
પુણ્ય કરીએ તો કોઈક આગળ કોઈક કોમમાં હે આપણે નહીં ને તો આપણે શું અને કોમમાં હે,
એવો તમારે સહકાર આલવાનો છે.
હા એ વાત સાચી છે,
કારણ કે પૈસા તો આખી જિંદગી કમાય કમાય જ કરશું અને દેખાવાના નહીં, પૈસા કોઈના રહ્યા નહીં ને રવાના નહીં.
એ વાત સાચી, એ વાત સાચી છે.
એટલા માટે મારો એવો વિચાર છે કે આપણે કોઈક પુણ્ય જેવું કરીએ અને આ વખત અમે આ બધા ભેગા થયા છે, તમારું શું કેવું થાય છે એના વિશે?
હમ વિચાર તો બરોબર છે, આપડે ફોન કર્યું, આપડે પૈસા આપ્યું, પણ મેં એવું કેવું છું આ રંગા પણ કહી દો કે પેલી વખત બગાડજો, આ વખત ના બગાડતા.
એ
હા લેડો તને આપણે એના માટે છે ને પછી મીટિંગ ગોઠવવી પડે યાર, એક એમની ડાયરેક્ટ નહીં પ્લાન બની જાય એ બધું.
એ વાત સાચી છે.
તમારે કોઈ કેવું કહી દો Jaggaa bhai.
હા તે એમ હશે ને મંગાભાઈ, એક કોમ કરો, તમે કલાક પછી હું ઘેર મીટિંગ રાખી બરોબર, તે મીટિંગમાં તમે હમણાં આવો, મેં ફોન કરું પછી તમે આવો હેડો.
હા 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 હમ હા આવો હેડો.
શું કહ્યું?
હા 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 એટલે મેં
હા તે તમે આવો હેડો પછી.
હા લેડો.
ટોકો પર લગાવ.
હા
મારું હારું કોનો ફોન આવ્યો? અલે આ તો Jaggaa bhai ફોન આવ્યો, ઉપર દે. હલો,
અરે મંગાભાઈ,
હા બોલો બોલો.
આ પેલા મુખી ઘેર આપણે પેલા Uttarayan મીટિંગ રાખી હતી ને, હા તે હા તે બધા ભેગા થઈ ગયા છે ને, તમે આવો હેડો.
હા હા રાખી હતી મીટિંગ. હા હેડો આવો હેડો. હમ પેલા ભાઈનો ફોન આવ્યો છે, મને જવા દે હેડો, ફોન કરવા કાજે.
હા, મંગોભાઈ આવતા જ દેખાય છે. મંગાભાઈ છો બેસો
આ પેલા Jaggaa bhai ફોન આ દીકરા હેડે છે.
લે હેડો, એ તો Uttarayan પેલી મીટિંગ કાં છે ને, કૂતરો કાજી લાડવા બનાવવાના છે, ઈમાં બોલાશે.
હા હા હેડો તાના.
લે હેડો તમે તાન.
મુખી, આપણે આયોજન તો કર્યું બરોબર, પણ આમાં લાવા મેલવાનું શું કર્યું?
હા બોલો. હા લાવા મેલવાનું એ કરવાનું છે અને બનાવવા માટે ભેગું થવું પડે, પણ પેલા બે આપણે કી આયા તો છે અમે બે આવું પછી આપણે મિટિંગમાં વાત કરીએ અને પછી બધું ગોઠવીએ.
હા હમ હા તે પછી છે ને પછી એ બધા ભેગા થાય ને કહી દે ફાળો આટલો થાય છે અને વસ્તુ આટલું લાવે છે ને આટલા વાગે બનાવવાનું બરોબર.
હા અને બધાનો વસ્તુ આવી જાય બધું લાવી, પણ સાચા કાર પૂરા પૂરો આલો પડે તો ફાળો એકલો નહીં ચાલે યાર, ખબર પડી ને?
હા એ તો છે જ. હમ હમ અને પેલા રંગાભાઈ છે ને અહીંયા કહી દેવાનું કામ છે ને, થોડું ગરમી બરમી થઈ માપ નહીં કરવાની, એમ આપણે ભેગા થઈને પ્રસંગ પતી જાય ને આ રે એ.
અને એક કામ કરીએ ને Jaggaa bhai, તાર ઘેર જ બનાવવાનું રાખે, કારણ કે જગ્યા સારી છે એટલે.
હા હા તેમ કરો હેડો. હા તેમ કરો, મારે ઘેર રાખો.
હા પેલો ના આવવા દે હેડો.
હા હેડો. હમ
બોલો Jaggaa bhai, મજામાં ને?
હા મજામાં.
હું કયો મોટર બોટર ચાલુ ઠીક નથી?
હા હા થઈ ગઈ, ટોપો બોપો ભરાઈ ગયો.
એવું સાહેબ.
આવ્યો તો કારીગર મહી.
ના કારીગર નતા પણ ગસ ગોદા કાંઈ સાવ થઈ ગઈ.
એવું છે,
હવે એ બધું મળે આપણે વાત કરો ને પેલી જે કરવાની છે.
એવું એમ.
હા, એટલે વાતમાં આપણે જે વાત કરી હતી કે આપણે Uttarayan આવે છે, કોક પૂન જેવું કરવું છે Jaggaa bhai, હું કેવું છે?
હમ
સાચી વાત.
અને બધાનો સાથ સહકાર જોવો અને સારી રીતના પ્રોગ્રામ કરવાનો છે, પુણ્ય કરવાની કે છે, હસતા રહેવાનું બધાનું,
હમ
હમ
એ રીતના પ્રોગ્રામ કરવાનો. તમારા જેને જે કેવું હોય કહી શકો છો.
હા, જેને જે કહેવાય કહી દે.
હું કેવું છું પણ આ Jaggaa bhai ને રંગાભાઈ હોપડો, આ રંગાભાઈ કહી દેજો પેલી વખત બગાડ, આ વખત ના બગાડવો જોઈએ.
હા,
અરે પેલી વખતે પ્રોબ્લેમ થઈ ગઈ હતી, દર વખત આવું કરો એટલે મારું નામ છે rango રંગ તો વાર નહીં કરું.
પણ તમે તો ના ના ચાલે.
આ
બે Mango ઢોણ શું આઈ નાખી
અરે અરે
ફાડી નાખ્યો આ.
તારો.
અલે ઉભા રહો, આપણે આ બાજુ કરવા લડવા થોડા બે કરાય છે યાર, ધપો આપણે.
અરે યાર દર વખતે એવું કરશું યાર, પેલી વખત ભૂલ થઈ ગઈ હતી મારી.
હા, પણ શાંતિ રાખો. આપણે યાર જો પુણ્ય કામ કર, શું કેવું મુખી, આપણે પુણ્યનું કામ કરવાનું છે, આપણે લડવા ભેગા નહીં થયા.
સાચી વાત છે.
આ વખત પૈસા બાબત પેલો પેલો હું જ ફાડવાનું છું.
હા હા, શાંતિ રાખો. આપણે મેં કેવું ખબર, આપણે ભેગું થઈને કરવાનું, આવું લડવાનું નહીં, બરોબર?
એ વાત સાચી, પણ પેલા રંગાભાઈ તો ના ગયા તારે વાહનો જો તારો મારા આ જોઈ તારું.
હા તે હા તે તમારી એ વાત સાચી છે. અને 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 કોઈ પ્રોબ્લેમ એટલે ના જાય, બરોબર?
હમ
હા, પણ આમ શાંતિ રાખો. આપણે જે વાત કરી છે કે મુખી કરો હેડો વાત.
અરે યાર, હું તો મન બધાને એટલા માટે ભેગા કર્યા છું કે પુણ્ય કરવાનું છે અને સારું કાર્ય કરવાનું છે, એટલા માટે ભેગા કર્યા છે. અને મી આટલી ઉંમરનો મુખી જોઈ રહ્યો અને તમે લડો એ સારું લાગે નહીં. હું કેવું Jaggaa bhai, કોઈ પણ કાર્ય કરવા નીકળ્યા હંગાતી મળીને કરવું પડે તો કોમ સફળ થાય, નકર થાય નહીં.
હા, શ્વાસ મુખી.
યાદ રાખજો ને, ભાઈઓ ભેગા હી તો કોમ પાર સફળ થહે, નકર થહે નહીં.
વાત સાચી છે યાર.
ને અત્યારે લોકો લડાવવા વાળા બહુ છે. એ હોય તો મને કીધું એ ભૂલ છે તમારી, તમે જે કર્યું તે તમે ભોગવી લીધી છે ભૂલ.
હમ
તમે કીધું કે આખું મારો ઘરમાં થઈ ગયું એમ કર્યામાં અને હું પૈસા ટકા છે તમારા ફોન, એટલે આ કરવું છે.
હમ
એટલે હું એ રીતના કહું છું મુખ્ય રીતના કે તમે બધા ભેગા મળીને આમ ઝઘડું બગડું થવું જોઈએ નહીં. હું કહું Jaggaa bhai, અને
હા.
હા હા
આપણે ગોઠવ્યું છે બનાવવાનું Jaggaa bhai ના ઘેર જ,
હમ
હા હા
એટલે ફાળો એ જો હે, ફાળા હંગાથી તમારે બધાને ટેકો આલવો પડે. અને જગ્ગુભાઈ કોકી એ તમે સાંભળો હું કહેવા માંગે છે.
હા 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 હા
અને આમાં જો રંગાભાઈ અને મંગાભાઈ બધા બે સાંભળી લ્યો. આપણે છે ને એક જણના માથે બસો રૂપિયા ફાળો આવ્યો છે, બરોબર?
એ વાત સાચી.
એક જણના માથે બસો રૂપિયા ફાળો આવ્યો છે, એટલે તમે છે ને પૈસા ભેગા કરીને પોખતા કરી દેજો, બરોબર?
હા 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 હમ
અમે મૂકીને બેસે ને બજારમાં જઈને લઈને આવીને પછી આપણે એક ગોઠવીએ મારે ઘેર બનાવવાનું, બરોબર?
હમ હા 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 બરોબર.
અને આપણે આ પુણ્ય કરવાનું છે ને, એટલે આપણે છે ને યાર છોકરોને છે ને કરમ કોકદાને દોઢું આવે, બરોબર?
હમ
શું કેવું?
વાત સાચી છે, સાચી વાત છે.
બરોબર Jaggaa bhai, મને પેલા ફાળો માર ઘેર તય લઈ જાઓ. આ વખત તો કમ્પ્લીટ છે મારે બધું.
હા, તે વાંધો નહીં, લઈ જઈએ. હા હા, તે વાંધો નહીં.
પેલા તો માર ઘેર આવજો.
હા હા
હા હેડો, મીટિંગ વેરો તાન હેડો.
હા રે
હા હેડો, તમે જઈને સામાન લઈ આવતા એટલા.
હા હા
આપણે શું કહું Jaggaa bhai, બધી મિટિંગે થઈ ગઈ, મિટિંગમાં ગોઠવણ થઈ ગઈ.
હા હા
અમે આપણે એક કામ કરીએ, તમારા ઘેર જઈએ અને કરિયાનું બરિયાનું ભેગું કરીએ અને પછી આ વાત બધી ગોઠવીએ ને પછી બનાવવા બેસીએ.
હા, તેમ કરો હેડો. હા હા, તેમ કરો હેડો.
સમજે ભાઈ ને?
હા
હેડો તાન આપણે તા ઘેર જઈએ.
હા હેડો.
હા, મારું હિંમતનગર, હા.